ભક્તો માટે આ ખીચડી છે અને કઢી ખીચડીની વ્યવસ્થા આ હિસ્સામાં તમને જોવા મળશે. તો કોઈ ભક્તોને પગે સોજા આવ્યા હોય તો તેના માટે માલિશ કરવાનું મશીન પણ છે. આ બધા પદયાત્રીઓ છે જે અંબાજી જઈ રહ્યા છે. ભક્તો માટે ચા બની રહી છે, મોહનથાળ બને છે, ભક્તો માટે જમવા માટે વ્યવસ્થા થઈ રહી છે. અહીંયા પણ જોઈ શકો છો ફૂલવડી તળાઈ તળાઈ રહી છે ભક્તો માટે. અલગ અલગ પ્રકારે ટેબ્લેટ મળી રહેશે. આ પગે શું થયું હતું? ફોલ્લા પડ્યા હતા. તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને પદયાત્રી અંબાજી જઈ રહ્યા છે. આપણે એક વિડીયો પણ બનાવ્યો હતો જે હિંમતનગર ઈડરથી જે સેવા કેમ્પ છે તેનો, તે પણ આપણે અપલોડ કરી દીધો છે. અને આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છે ઈડરથી જે ખેડબ્રહ્માના જે કેમ્પ છે, જે પદયાત્રીઓ જઈ રહ્યા છે તેમના જોડે આપણે વાતચીત કરીશું, તમને કેમ્પ બતાવીશું, કેવી સુવિધા છે, આ તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે અને જાણવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આજે મજા આવશે. અંબાજીના સંઘ જે જઈ રહ્યા છે તેમના પણ તમને દર્શન કરાવો. મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ માતાજીનો ભંડારો કરીને એક કેમ્પ છે જે વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર આવેલો છે અને અહીંયા જોઈશું ભક્તો માટે બેસવાની સુવિધા છે અને ચા નાસ્તાની વ્યવસ્થા છે. તો ચાલો આપણે આ કેમ્પની મુલાકાત લેવીએ. તો જોઈ શકો છો કે સરસ મજાનો મંડપ બાંધેલો છે અને ભક્તો માટે બેસવાની વ્યવસ્થા કરેલી છે. કેટલાક ભક્તો અહીંયા બેસીને આરામ કરી રહ્યા છે. શું નામ આપનું?
પ્રદીપભાઈ, લીમખેડા દાહોદ.
ક્યાંથી આવ્યા છો? લીમખેડા દાહોદ. કેટલા દિવસ થયા?
આજે પાંચ દિવસ.
કેટલા કિલોમીટર કાપ્યું હશે?
સાડા ત્રણસો ના, અઢીસો ત્રણસો.
સાડી ત્રણસો કિલોમીટર, અઢીસો કિલોમીટર જેટલું, ત્રણસો કિલોમીટર જેટલું ચાલ્યું છે. અને જોઈ શકો છો અહીંયા ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા છે. બીજા કેટલાક યુવાનો છે, એમના જોડે પણ વાતચીત કરીશું. શું નામ આપનું?
અરુણ, લીમડીથી.
ક્યાંથી નીકળે? લીંબડીથી. એમને કેટલા દિવસ થયા?
ચાર દિવસ.
ચાર દિવસ થયા. તો આપ તમે બધા જોડે જ છો એમને? તો ચાર દિવસથી તો આ બધા પદયાત્રીઓ છે જે અંબાજી જઈ રહ્યા છે અને તમને અહીંયા માતાજીની મૂર્તિ છે તેમના પણ દર્શન કરાવી દઉં. જોઈ શકો છો તો માતાજીની પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા ભક્તો માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા છે. જોઈ શકો છો ગાંઠિયા છે અને આ તમને ડીશમાં ગાંઠિયા અને ચા મળે અને બેસવાની વ્યવસ્થા તમને જોવા મળશે. તો આપણે કેમ્પની અંદર જે રસોઈ બની રહી છે ભક્તો માટે તે રસોડાની આપણે મુલાકાત લેવાઈ રહ્યા છે. તો જોઈ શકો છો ભક્તો માટે ચા બની રહી છે મોટા તપેલામાં અને બાજુમાં આ શું બને છે?
મોહનથાળ બને છે. ભક્તો માટે જમવા માટે વ્યવસ્થા થઈ રહી છે. અહીંયા પણ જોઈ શકો છો ફૂલવડી તળાઈ તળાઈ રહી છે ભક્તો માટે. જોઈ શકો છો ફૂલવડી તળાઈ રહી છે ને આ રીતના ભક્તો માટે જમવાનું બને છે. તે રસોડાની તમને મુલાકાત લેવડાવી. જોઈ શકો છો મોટા તપેલામાં ચા બની રહી છે અને ભોજનની પણ વ્યવસ્થા થઈ રહી છે. જોઈ શકો છો આ રીતના ભક્તોને ગાંઠી આપવામાં, ચા અને ગાંઠી અત્યારે નાસ્તામાં આપવામાં આવી રહ્યા છે. તો મિત્રો અત્યારે આપણે ઊભા છીએ વડાલી ખેડબ્રહ્મા હાઈવે અને પદયાત્રીઓ ચાલતા જઈ રહ્યા છે, તો વાતચીત કરીશું. ક્યાંથી ક્યાં, શું નામ આપનું?
રાકેશ.
ક્યાંથી જાઓ ચાલુ કર્યું છે ચાલવા? સંતરામપુર. કેટલા દિવસ થયા? પાંચ દિવસ થયા. બીજા પદયાત્રી છે નેજો લઈને. શું નામ આપનું?
રોહિત.
રોહિતભાઈ છે. કેટલા દિવસથી થયા? ક્યાંથી નીકળ્યા?
સંતરામ.
સંતરામપુરથી. ચાર દિવસ થયા? કેટલા દિવસ થયા?
હા હા, ચાર દિવસ થયા.
ચાર દિવસ થયા. પદયાત્રીઓ આ રીતના ચાલતા જઈ રહ્યા છે. તો મિત્રો ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર મા ભગવતી મેડિકલ સેવા કેમ્પ છે, જ્યાં ભક્તોની સેવા થઈ રહી છે. કોઈને દુખાવો થયો તેમને ટેબ્લેટ આપવામાં આવે છે, તે પણ આપણે જોઈએ. અને અહીંયા જોઈ શકો ભક્તો આરામ કરી શકે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં સૌપ્રથમ આપણે પહેલાં માતાજીના દર્શન કરી દઈએ, ત્યારબાદ તમને એ બધું બતાવું. સરસ મજાનું શણગારવામાં આવ્યું છે મંદિર અને માતાજીના તમને દર્શન કરાવી દો અંબેમાના. તો આ પ્રકારે માતાજીના તમે દર્શન કરી લો અને તમે પણ કરી લો. તો આને જોઈ શકો છો ભક્તો માટે અહીંયા આરામ કરવાની સુવિધા છે. પંખા ચાલુ છે સરસ મજાના અને ભક્તો આરામ કરી શકે તે માટેની સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો આ પ્રકારે હવે જે મેડિકલ સેવા કેમ્પ છે તે આપણે આવી ચૂક્યા છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારે ટેબ્લેટ મળી રહેશે. દુખાવાની એક અલગ ગોળી હોય, તાવ, ઉધરસ, શરદીની પણ ટેબ્લેટ આપવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભક્તો માટે કે સેવા થઈ રહી છે. પગે દુખાવો થયો તો પાટા થઈ રહ્યા છે અને આ રીતના ભક્તોની સેવા કરી રહ્યા છે લોકો. સેવાનો ભાવ પણ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મેડિકલ આ સેવા કેમ્પ છે, જે આ ભક્તો દુખાતું હોય, પગને સોજો આવ્યો હોય, પછી કંઈ વાગ્યું હોય તો અહીંયા દવા કરવામાં આવે છે. જોઈ શકો છો આ સેવા કેમ્પમાં આ રીતના ભક્તોને પગે ફોલ્લા પડે તો એ માટે પણ કરવામાં આવ્યું છે. આપણે એક ભક્ત છે, શું નામ છે આપનું?
વનરાજ.
ક્યાંથી નીકળ્યા હતા ચાલવાનું? ચાલુ સંતરામપુરથી ચાલુ કર્યું. કેટલા દિવસથી આ ચાલુ કર્યું છે ચાલવાનું? કેટલા?
ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ થયા. અત્યારે ખેડવામાં આવ્યા છે. તો જોઈ શકો છો આ રીતના ભક્તોની સેવા થઈ છે. તમને આ પગે શું થયું હતું?
ફોલ્લા પડ્યા હતા. તો કહી શકાય કે આ સેવા જે ભક્તોની સેવા કરી રહ્યા છે જે માણસો, એ પણ એમને પણ ધન્યવાદ આપવાની જરૂર છે, કારણ કે આ રીતના ભક્તોની સેવા કરી રહ્યા છે અને આ રીતના વ્યવસ્થા આ કેમ્પમાં તમને જોવા મળે છે. આ રીતના અંબાજી જતા મેડિકલ સેવા કેમ્પો પણ કાર્યરત થઈ ગયા છે. એક બીજા પદયાત્રી છે, ક્યાંથી આવે? શું નામ આપનું?
અમે આણંદ જિલ્લાથી.
આણંદ જિલ્લા. શું નામ?
મોગર દિલીપભાઈ.
કેટલા દિવસથી?
લગભગ જો ને ચાર દિવસ અને ત્રણ નાઇટ.
તો ચાર દિવસ અને ત્રણ નાઇટ જેટલા છે ને આ પદયાત્રી છે દેવ દરબાર અહીંયા વિસામો છે, ત્યાં ભોજન લઈ રહ્યા છે. તો છે કે આટલે દૂર દૂરથી પદયાત્રીઓ અહીંયા આવે છે અને અંબાજીનો આ મુખ્ય રસ્તો સીડર સિટીની નજીક છે આપણે બિલકુલ, અને આ પ્રકારે તમને દેવ દરબાર વિસામો જોવા મળશે.
વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટમાં જય અંબે તો અવશ્ય લખજો. જય માતાજી.